જય શ્રી કૃષ્ણ બેન, હું કહું કે હાલ નીકળી નથી ગયા ને જોયા, હું કહું તી એલા હજી નથી નીકળ્યા, સારું રોકાઈ જાવ ને અહીંયા આવ્યા તો. હા, જય શ્રી કૃષ્ણ. કેમ તમારે અહીંયા આવવું પડ્યું? અમે બસ જો નીકળતા હતા, ખાઈ પી લીધું ને હવે સુનિલ આમ ક્યાંક આટો મારવા ગયો હતી, હું કહું કે આવે ને પછી નીકળીએ. કેમ બેન તમારે અહીંયા આવવું પડ્યું? તી, કેમ આવ્યા બેન તમે? આવી ગઈ પાયલ? હું તો પાયલ આવી હતી, આવી ગયા લાગે. તી પાયલ આવતી રહી? સારું, આવતી રહી હોય તો ભગવાન કા દીકરીઓ તો આપણે એમ થાય કે આવતી રહી તો સારું. લે, આ તો સુનીલ આવે છે સામે. ક્યાં ગયો હોય? જ્યાં ગયો હોય મારે હું? હાલ હું તા પૂછું કે હું છે ને હું નહીં. આપણે તો પૂછવાથી કામ છે, બીજું તા કામમાં બધું હોય.
કેમ છો માસી, મજામાં ને? હું બસ આમ ગયો તો હવે જો મારે નીકળવું જ છે. મેં કીધું કે હવે નીકળી જઈએ ને તો હું ઘરે જાતો તો આમ ગયો તો રોડ ઉપર હાલવા, હાવ કંઈ ગમતું નહોતું ને એટલે માસી.
હા, તી હમણાં તમને પાયલના મમ્મી હામાં ચડ્યા, તમારા મામીને ઘેર જતા હતા. તી હું ડેલેથી નીકળું ને એના ડેલામાં આવું, ખબર નહીં હું હોય. હું કે મને એમ કે તારું ન્યાય છે. હા, તી કેમનો ગયો તો? આટો મારવા ગયો તો ખબર નહીં. પાયલ આવતી રહી હોય તો ભાઈ શું કરવાનું છે હવે? એ તો આવી લાગે મને એમ છે એટલે તો આવ્યા. જાનુ, તું આવી? જાનુ, મને જરાય નથી ગમતું. જાનુ, કેટલા દિવસ થયા તું નથી આવતી, કેમ નથી આવતી? મારાથી રિહાઈ ગઈ હતી હું? મારો હું વાંક હતો એ મને કે. જાનુ, જાનુ, તારા વગર જરાય નતું ગમતું. તું મારા બેનથી વિશેષ છે જાનુ. રડે છે, હું કરવાની છું? કેમ તને શું થયું? કેમ રડવું આવે એ મને કે. રડવાથી કાંઈ ફાયદો નથી થવાનો, આપણે સેહતને તો એટલે ખરાબ અસર પડે છે. કેમ, શું થયું છે? તું મને કે કે જલ્દી આવ, જલ્દી આવ, હું તને ફોનમાં નહીં કહી શકું. બોલ, શું કામ છે? બોલ, શું થયું તને? કંઈ નહીં જાનુ, મારા પપ્પારે વાત કરી હતી ને તો મારા પપ્પાએ છે ને યુગ સાથે જ સગાઈ કરવાનું કીધું ઈ કે ના, એની હારે જ સગાઈ થાય તારી, અને આ સુનીલ હારે નહીં થાય અને નહીં મારે જરાય નહીં પોહાય. જો તે કાંઈ પણ આડું અવળું કે પગલું ભર્યું ને તો તારા બાપનું મરલ મોઢું જોઈ, એમ બોલીને ગયા છે જાનુ. હું કરવું? મને એ જ વિચાર આવે કે સુનીલે પેલાની હગાઈ ન કરી હોત ને તો આ કંઈ બનત નહીં. અને સુનીલ વાંથી એમ કે તું એકવાર આવ, એકવાર આવ. અરે શું કરવું બોલ હવે? જો બેન, આપણા મા બાપ પહેલા, હું એમ કહું હે, આપણા મા બાપ છકી છે. કાંઈ પણ કાલ સવારે તને થશે, કાંઈ પણ ઈ દગો દેશે તો તું કેની પાસે આવે? મા બાપ પાસે આવે ને. તો મા બાપ કેમ તું કર. હું તને સાચું કહું નહીં શું, તારા પપ્પા કે નહીં સાચું કહેતા હશે જે હોય ઈ. બસ તને એમ થાય કે મારા પપ્પા અત્યારે ના પાડે, પણ સુનીલે તને કેટલો દગો દીધો? અત્યારે એટલો દગો દીધો તો પછી તને દગો નહીં દે? એટલું તું મગજમાં વિચાર, તું શાંતિથી મગજમાં વિચાર. યુગ કેટલો સારો છોકરો છે, તું ગમે એવું હોય, ગમે એ હોય, ટાઈમે આવી જાય, ટાઈમે આ. અને કેટલી આશા લઈને બેઠો હશે કે મારી સગાઈ છે, સગાઈ છે. હે, બે દિવસ લેટ થયું તો એ તમારા ઘરે આવ્યો ને. હે, તું એટલું તો વિચાર કે યુગ સારો છે કે સુનિલ સારો છે? તારા પપ્પાનું તું માન થોડુંક. હું તને સાચી વાત કરું નહીં શું?
તારી વાત બધી સાચી છે જાનુ, પણ હું સુનિલને જ પ્રેમ કરું છું, તો મારે શું કરવું હવે? એથી વિશેષ તો મને કાંઈ નથી લાગતું, મને કાંઈ દુનિયામાં દેખાતું જ નથી, બસ સુનિલ સિવાય. મને તને ખબર છે ને, પેલો અને છેલ્લો ઈ જ છે.
તું એમ કહે છે કે તું સુનિલને પ્રેમ કરે છે, તો તને સુનિલ એવો પ્રેમ કરતો હતો તો કેમ એની એની હારે હા પાડી દીધી પાયલ હારે? અને હવે કહે છે કે તારી હારે સગાઈ કરવી, ઈ સારું લાગે કઈ? તારા પપ્પાને તો એ વાતની કઈ ખબર નથી ને, હજી એ વાતની ખબર પડે તો તારી શું હાલત કરે? વિચાર તો કર, ખોટે ખોટી એની પાછળ દોડ દોડ કરે છે તી.
જાનુ, તું તો મારો સાથ દે, દોડ દોડ કરે કે તી, તું તો સાથ દે બેન મારો. શું કરું મારે, શું કરવું ખબર નથી પડતી મને.
કાંઈ નહીં, યુગ સાથે સગાઈ કર લે. હું તારા પપ્પા કહે છે ને એમ જ કહું છું, અને તું માની જા. હું કહું છું ને બેન, ઈ મારી વાત માન, હું સાચું કહું. હજી કઈ પલટી મારી દે ને સુનિલ, ઈ તને નથી ખબર હો. હું એક વખત આ પલટી મારી છે ને આવી પલટી મારે પાછી તો તું ક્યાં જઈશ એની હારે? ગમે ત્યાં તું ગમે ઈ કરીને વહી જા, ભાગીને તું લગ્ન કરી લે. પણ તારા પપ્પાએ તને કઈ આવી રીતે ધમકી આપી હોય કે તું વહી જઈશ તો, એટલા માટે તને આવી આપી હોય ને, અને તું વહી જઈશ તારા પપ્પા મમ્મીને મૂકીને, પછી કાંઈ તને દગો દેશે તો તું કરીશ શું?
શું કરું જાનુ, મારે યુગ સાથે સગાઈ કરી, લગ્ન કરી, પણ એ જાતનું કંઈ મને રહેશે જ નહીં કે ઈ મારા પતિ છે કે હું એને પ્રેમ કરું. પ્રેમ તો હું સુનિલને કરું. બોલો, શું કરવું મારે?
હું કહું એમ કરવાનું. શું કરવું એટલે બસ યુગ સાથે સગાઈ કરી લે. તું મારા બેનથી વિશેષ મને માને છે ને, તો બસ, તો નિશુ, તું મારી વાત માની જા બસ.
શું કરવું મારે? હું સુનિલને પ્રેમ કરું છું જાનુ, હાચે. તમારું ને જયનું કેમ થઈ ગયું તો તને કેટલું સારું લાગે, નકર તારા ઉપર આવું વીતતું હોત તો, હું એમ નથી કહેતી કે તારા ઉપર થાય, આવું તને થયું હોત તો કેવું થાત તને? સાચું બોલજે.
તારી વાત બધી સાચી છે, પણ તને ખબર છે ને કે જયે પેલી ને છેલ્લી હું જ છું. મારી સાથે એના મમ્મી પપ્પાએ માગું નાખવાનું કીધું અને વાત કરી ને.
બેન, હું તો હજી આવી કે હાલો સુનિલને છે ને, તો હજી બેનને કહું કે માની જાવ, પાયલને જોઈને પપ્પા ગોતવા ગયા છે, આવે ને એટલે તમને હોપી દઈએ. હું હાસી વાત કરું બેન, હજી તમે હકપણમાં માની જાઓ. મને એવું કંઈ નથી કે તમે ના પાડી ગયા, હું તો હાસી વાત કરું. બિસાડી અણસમજુ હે એટલે આવી રીતે વહી ગઈ, નકર થોડી ઈ કંઈ આમ વહી જાય.
બેન, તમારી બધી વાત હાચી, પણ અમારા સુનિલ હવે માને નહીં. મારો સુનિલ એકવાર બોલ દે ને એટલે પૂરું, પછી ઈ કોઈનું ન માને. ને હવે કંઈ અમે થોડા આવી રીતે ભાગી ગઈ હોય ને અમે કંઈ હપકણ કરી, હે? તમને હું હાચી વાત કરું, હવે કંઈ અમે ન, જો હું તમને સહી વાત કરું, હવે અમે હપકણ એકવાર ના પાડી દીધું ને તો હવે કંઈ અમે કર્યું નહીં, હું જો તમને હાચું કહું. હાચી વાત છે બેન. હવે જો આપણે અનોખા ને મન નોખા ન કહીએ, આપણે વાત થઈ ગઈ છે તો આપણું મન નોખું થઈ ગયું કહેવાય ને બેન. તમે તમારી દીકરી છે, તમને ખબર છે, તમને એમ થાય ને કે ગોયરું મારી દીકરીનું હક પણ આઈને રહી જાય, હે? તમે એટલે દોડીને આવ્યા તોય તીન પપ્પા ગોતવા ગયા, ન જડી તોય તમે આવ્યા, ગોયરું હક પણ રહી જાય મારી દીકરીનું, હે? બધાને એમ જ હોય, દીકરી કેવી વાલી હોય. પણ હવે બિચારાને હવે સુનિલને નહીં મેળ આવે એટલે તમને પછી ખોટું એ બિચારા શું કહેવાય બેન, હે?
જો બેન, આપણે તો અહીંના એક ને એક સંબંધ છે, હે બેન?
પુષ્પાબેન, તમને ખબર છે ને અમારો સ્વભાવ, અમારો જો હવે ક્યાંય જાય નહીં ને હું ક્યાંય જાય આવું ને અમને કંઈ ખબર નથી કે તમારી છોકરીનું આવું બની ગયું. તો અમે મારી દીકરીને હું કરવા કહું કે તું માગું લઈને હાલ ને, હે? અમને કંઈ ખબર નથી બેન, આ ત્યાં બધું થઈ ગયું ને આવું થઈ ગયું એમ કયો કે લગ્ન પહેલાં બધું થઈ ગયું, નકર લગ્ન પછી આવું કરે તમારી દીકરી તો મારી દીકરી તો હેરાન થઈ જાય ને. એના ઘરવાળા તો તમને નથી ખબર, એવો મગજ છે એનો, બહુ મગજ છે. હવે એ જ કહેતી હતી કે બા, હું ઘેર જઈને એને જવાબ શું દઈ? તો મને ક્યાંય કહે કે તને ઉતાવળ હતી, તને ઉતાવળ હતી લગ્ન કરવાની, એમ જ કહે કે બા મને. તમારી બધાની બધી વાત હાચી, પણ હું શું કરું? જોવો તો ખરી, મારું દુઃખ તો જોવો અટાણે. હું તમને હાથ જોડીને કહું કે મારી પાયલ હા આવી જાય ને તો તમે હા પાડી દ્યો, મારી દીકરીને સ્વીકારી લ્યો. હું હા શું કહું, હું મારી દીકરી હાટુ તમારા પગે પડવા તૈયાર છું. હું તમને પગે પડું, તમે મારી દીકરીને સ્વીકારી લ્યો. હું તમને પગે પડું. હું મારી દીકરીની ભૂલ છે, હું કહું ને.
હું એ વાત નથી કરતી, તમે ઊભા થઈ જાઓ બેન, ઊભા થઈ જાઓ. એમાં પગે પડવાની કંઈ વાત નથી. આ તો જો આવું બની ગયું, હવે તમારી દીકરી થોડી આવે ને થોડી કંઈ મારા દીકરાને સ્વીકારે, અને મારો દીકરો ન જો હાસું કહું ન સ્વીકારે. તમે ઊભા થઈ જાઓ બેન. જો બેન, તમે રડોમાં, અમને દુઃખ થાય. અમને આવી રૂડી રૂપ જેવી વહુ જડી હતી તો અમને એમ ન થાય કે અમારે વહુ જડી, હે, હું ઘેર લઈ જાય તો બધા એને કહે કે આવી વહુ છે અમારે, ભલે ગામડાની છે પણ કેવી છે, સિટીની ન હોય એવી છોકરી જડી હે અમને. હે, તઈ તમારે સુનીલે હા પાડી દીધી હતી, નકર મારો સુનીલ એમાં હા જ નતો પાડતો. પણ તમારી છોકરી જોઈને હા પાડી દીધું હે, કે એને ગમી તો એને, હે. હાસું કહું હું તો, તમે ખોટું ઉપાધિ કરો માં, આવી જાય તમારી દીકરી ને તમે બીજે સારી જગ્યાએ હોય સંબંધ કરી દેજો, પણ મારો સુનીલ હવે ન માને. પુષ્પાબેન, હાસું કહું, ખોટી તમે ઓલી કરો માં.
એન પપ્પા ગોતવા તા ગયા આપણો હવે. જોડે તો હારું મારી પાયલ. માની કેટલી ઉપાધિ હોય હે? મારી વાહે ત્રણ વ્યાહ છે હજી પાયલની પાછળ. એને કંઈ ખબર છે બેન, હે, કે મારા પાછળ બેન ભાઈનું શું થાય, હે? વઈ ગઈ મા બાપને મૂકીને. મા બાપ વગર કોઈ ન થાય. કાલ હવાર દગો દઈ દે તો હું કરી લ્યો, હે? હવે સારું, મારે તો રડવાનું જ છે બેન. તોય હું આવી દોડતી દોડતી કે ગોયરું મારી દીકરીનો સંબંધ સંભાળી લે.
તમે રડોમાં, તમે રડો તો અમને ન ગમે, હે? એમાં રડવાનું શું હોય? આવતી રહે આ ફેરી. તમે ઉપાધિ કરો માં, ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય, હે? તમે છે ને ઉપાધિ કરો માં, ટેન્શન લ્યો માં ખોટે ખોટું. ને હવે છે ને અમારે સુનીલ ન માને બેન, નકર તો હે આપણે એક જ ગામના છે, બધું સારું હતું, હે, ક્યાં નહોતું? કોઈ વાંધો નહીં, હવે છે ને તમે ઉપાધિ કરો માં.
કઈ વાંધો નહીં, ઉપાધિ કરો માં, બધું હારાવાના થઈ જાય હો. ટેન્શન લ્યો માં બેન, ટેન્શન લેવાથી કઈ ને આપણું શરીરને નુકસાન પૂગે, પણ એ તો કરવું હોય એમ જ કરીએ તમારી છોકરી. હા, ઉપાધિ કરો માં.
હા માસી, ઈ કંઈ અમને ખબર હોત તો અમે આ હગાઈ જ ન કરત. આવી રીતે તમે જો માગું નાખ્યું, તમને ખબર હોત ને કે આવી રીતે છે પાયલનું, તો પછી અમે આ બધું માંડી વારત. મને તો એક વખતમાં ગમી હતી, તમને ખબર હે ને પાયલ?
હા ભાઈ, મને એટલી આમ થોડીક ઓલી ખબર હતી કે કંઈક વાંધો હતો, પણ આપણે એવું થોડું હોય કે છોકરી એવું જોઈએ, માણસ તો વાતું ઉડાડતા હોય, આમ કરે, અડધા આમ વાતું કરે, અડધા આમ કરે, પણ હવે આવી રીતે હા ખબર નથી. મને એમ કે તું હારો છોકરો છે, આ ડાઈ છોકરી છે, તે આપણે એમ થાય કે થઈ જાય તારું. હે, તાર મમ્મી બિચારા કેદીના આમ કહેતા કે મધુબેન ક્યાંક છોકરી હોય તો ગોતો, છોકરી હોય તો ગોતો, એટલે સુનિલ મેં વરી તારું કરાયું ભાઈ, નકર મને કંઈ એવું થોડું હોય માં.
એ તો બરાબર માસી, હવે નસીબ છે, નસીબની વાત છે બધી. આ એ વહી ગઈ તો હવે કંઈ આપણે તો કંઈ ઓલું થાય નહીં. અમે સંબંધ ના પાડીને આવી ગયા છો, અને એ મારા મમ્મી પાસે આવ્યા હે કે મને સંબંધની તમે હા પાડો, હા પાડો. હવે કંઈ હું થોડો માસી કંઈ હા પાડું એનો? એવો થોડો કંઈ ગાંડો થઈ ગયો. આજે ભાગી ગઈ ને કાલ પાછી લગ્ન પછી એની યાર ભાગી જાય તો કંઈ પછી તમારાથી કંઈ ન થાય હે? એના કરતાં અત્યારે જી કર્યું, અત્યારે બધું થઈ ગયું ને, હું એમ કહું છું. સાચી વાત ને માસી, હે?
હા ભાઈ, એ તો તારી બધી વાત સાચી છે. હવે એને આપણે કંઈ મેળ નતો તો ખોટે ખોટું હું આપણે, બરાબર ને? ના ના, તારી બધી વાતમાં હાસી છે. આવીને ભાઈ, ઘેર બેહવા કે નીકળવું હવે?
ના, હવે નીકળી જાય, હવે જાવું છે. હું આમ ગયો તો હાલવા, કંઈ ગમતું નહોતું ને તો મેં કીધું કે હાલ આમ હાલતો આવું, જઈમું થોડુંક, અને તડકો તો હે, પણ હું કહું કે હાલને થોડુંક આમ જઈ આવું. તે હવે બસ તો ઘરે જાઉં. હવે એ નીકળી ગયા હે કે હે તમને કંઈ ખબર? એ હે તો મારો પછી ખોટે ખોટો મગજ જાય. અને એના પપ્પાએ તો મને શું કીધું ખબર? કે મારી દીકરી કોઈ દી ભાગે જ નહીં, કે તમને તમારા ઉપર કે હાથ ઉપાડવું ને આમ કરું ને એવો હાથ ઉપાડવા આવતા હતા. હવે કંઈ એની યાર સંબંધ રાખવું ને ન કરે.
અરે માને આવું વાત થઈ ગઈ તો એ ભૂઠી ન પડી એની માં, તે પાછી માગું લઈને આવી. કેવી બાઈ છે, એમ કઈ હવાય પાછું છે ને?
તઈ નહીં ને હું માસી આવા કરે હે, કાંઈ વાંધો નહીં, જે હોય બીજું હું. હારું હાલો, આવજો, હવે અમે નીકળીએ, મમ્મી રાહ જોતા હે. એ હે તો હું ડેલા બાયણે ઊભી, બીજું હું કરું, બરાબર ને? કંઈ હવે સંબંધ કે અમે પાછો કંઈ રાખવાના તો છે નહીં.
હા, હાસી વાત છે તારી. ના ના ભાઈ, હારું હાલો, આવજે. જી થયું ઈ જી કરે ઈ હારું, બીજું હું હવે કઈ આપણું તો ના હાલે ભાઈ ન્યા કોઈ. હે, આવજે ને ધ્યાન રાખજે ને આટો મારજો પાછો હો, ભૂલી ન જતા કે અહીંયા ગામડે સંબંધ થયો તો તે આવ્યા તા તી પછી ભૂલી જાવ ની હો.
એ ના ના, આવજો હો. હાલો ભલે, જય શ્રી કૃષ્ણ માસી. હવે એમ નીકળીએ, મમ્મીને કહું ને વહેલા પછી અમે પહોંચી જઈએ ને ઘરે.
એ હા ભાઈ.
કેવી હે ખબર હતી તોય મારો સંબંધ કરાવ્યો. આ તો હું હારો માણસ કહેવાય, ન હું આને ઉલારી દઉં કે તારે ખબર હતી કે આવી રીતે હે છોકરી, તો હું કરવા મારો સંબંધ કરાવ્યો? કેવી હે બાઈ.
જોતા કેવો હશે? મને તો એમ કે ગોયરું પૈણી જાહે તા ઓલી વરી આમ ભાગી ગઈ, ન કરતા થઈ જાત, પણ કઈ નહીં, મારે હું હાલ હું તાર ઘેર જાઉં. હાલ, જી થયું એને બિચારા ન પાડી, મારે તો આ ઘેર વહી ગઈ.